નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલ ઇલોલ ગામે ગાંધી ચોક વિસ્તારમાં ગાબડું પડવાની ઘટના સ્પીડ ન્યૂઝ 17માં 2 દિવસ અગાઉ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. સ્પીડ ન્યૂઝ 17ના અહેવાલની અસરથી આખરે ગ્રામ પંચાયત આળસ ખંખેરી ઊભું થયું તો ખરું અને ખુલ્લી પડેલી ગટર લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ બાબતે જાંબાઝ પત્રકાર મિત્રો દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી અને ગટર લાઇનનું લાઇવ કવરેજ કરવામાં આવ્યું હતું. કવરેજ કરીને અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. આ અહેવાલના પડઘા પૂરા સાબરકાંઠામાં પડ્યા છે ત્યારે આજરોજ ઇલોલ ગામ પંચાયત દ્વારા પોતાની આળસ ખંખેરી ખુલ્લી ગટર લાઇનનું કામ સંપન્ન કરવામાં આવે છે. મળતી માહિતી મુજબ તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવતા રહીશોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને હવે અમને શાંતિ થઈ તેવું જાણવા મળ્યું હતું. ઇલોલ ગામે ગટર લાઇનમાં ગાબડું પડ્યું હતું, જે રિપેર કરવામાં આવે છે. મોડે મોડે પણ તંત્ર જાગ્યું તો ખરું. આજુબાજુના સ્થાનિક રહીશોમાં થોડો ખુશીનો માહોલ જોવા મળ્યો છે. હવે બાળકોને પડવાનો ભય ઓછો થયો છે તેવું જાણવા મળ્યું. રિપોર્ટર જવાહર વણઝારા, સાબરકાંઠા, હિંમતનગર, ઇલોલ.